હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે B com Sem સિક્સનું Corporate Accounting two. એમાં આજે આપણે યુનિટ નંબર વન એનું બી છે, બરાબર, કંપનીના સમાવેશના હિસાબ હિસાબો છે એ જોઈ રહ્યા છે, બરોબર છે. આજે આપણે એમાં જે એપ્રિલ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો દાખલો છે એ જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે રાજા અને રંક લિમિટેડના એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજના પાકા સરવૈયા નીચે મુજબ હતા. જવાબદારીઓ મિલકતો આપી છે આપણને. જે જવાબદારીમાં આપણને છે એ ભરપાઈ ઇક્વિટી શેર મૂડી, એમાં ઇક્વિટી શેર દરેક રૂપિયા સોનો પૂરા ભરપાઈ છ લાખ રૂપિયા રાજા લિમિટેડના અને ઇક્વિટી શેર સોનો પચાસ ભરપાઈ રંક લિમિટેડના ચાર લાખ પચાસ હજાર આપ્યા છે, બરોબર છે. પછી આપણને સામાન્ય અનામત દસ ટકાના ડિબેન્ચર લેણદારો આપેલા છે. મિલકતો બાજુ જોઈ લઈ તો આપણને કાયમી મિલકતો આપી છે, બરોબર છે. આ સિવાય રોકાણો એની બજાર કિંમત પિચોતેર હજાર આપી છે. ચાલુ મિલકતો, પ્રાથમિક ખર્ચ અને નફા નુકસાન ખાતું આપ્યું છે. તારીખ એક ચાર બે હજાર ત્રેવીસના રોજથી રાજા લિમિટેડ એ રંક લિમિટેડને નીચેની શરતોએ સમાવી લેવાનું નક્કી કર્યું, બરાબર. કોને? તો કે રાજા લિમિટેડે રંક લિમિટેડને સમાવી લીધો, એટલે રાજા લિમિટેડ ખરીદનાર છે, રંક લિમિટેડ છે વેચનાર છે, બરાબર છે. રાજા લિમિટેડની ચોપડે દર્શાવેલી કાયમી મિલકતો અને તેની બજાર કિંમત કરતાં દસ ટકા ઓછી, જ્યારે રંક લિમિટેડની ચાલુ મિલકતોમાં છાસઠ હજારનો સ્ટોક છે જે દસ ટકા વધુ કિંમતે આંકવામાં આવેલો છે, બરાબર છે. બંનેની મિલકતોમાં ફેરફાર થાય છે. પછી છે ખરીદ કિંમતે રંક લિમિટેડના દસ ઇક્વિટી શેરના બદલામાં રાજા લિમિટેડના ત્રણ ઇક્વિટી શેર પૂરા ભરપાઈ થયેલા ગણી બંને કંપનીઓના શેરોની આંતરિક કિંમત ધ્યાનમાં લઈને આપવા, બરોબર છે. એટલે કે આંતરિક કિંમત ધ્યાનમાં લઈ, આંતરિક કિંમતવાળો મુદ્દો આપણો આ દાખલામાં છે. અને જરૂરી રકમ રોકડમાં ચૂકવવી, બરાબર. જરૂરી રકમ આપણે ફાઇન્ડ આઉટ કરવી પડશે. રંક લિમિટેડના ચોપડે જરૂરી ખાતાઓ, રંક લિમિટેડ છે એ કોણ છે? તો કે વેચનાર છે, નાની કંપની છે. અને રાજા લિમિટેડના ચોપડે આમ નોંધ, રાજા લિમિટેડ શું છે? તો કે રાજા લિમિટેડ મોટી કંપની ખરીદનાર છે. તો આપણે આ બે વસ્તુ તૈયાર કરવાની છે, બરોબર. તો પહેલાં આપણે શું કરવું છે દાખલામાં? તો કે સર આપણે ખરીદ કિંમતની ગણતરી કરવી પડશે શરૂઆતમાં. પણ ખરીદ કિંમત કઈ રીતે છે? તો કે આંતરિક કિંમત કેની? તો કે શેરની. શેરની આંતરિક કિંમત ધ્યાનમાં લઈ અને આપણે છે એ દાખલો કરવાનો છે. તો શેરની આંતરિક કિંમતનું સૂત્ર શું થાય? તો કે સર ચોખ્ખી મિલકતો એના છેદમાં શેરની સંખ્યા, બરાબર છે. આ શું થશે? ચોખ્ખી મિલકતના છેદમાં શેરની સંખ્યા, આ આંતરિક કિંમતનું સૂત્ર. તો પહેલાં આપણે ચોખ્ખી મિલકત ફાઇન્ડ આઉટ કરવી પડશે, બરાબર. એના ઉપરથી આપણે શેરની આંતરિક કિંમત ફાઇન્ડ આઉટ કરશું અને એના ઉપરથી આપણે ખરીદ કિંમત ફાઇન્ડ આઉટ કરશું, બરાબર છે. ચાલો, તો સૌ પ્રથમ મેં ઓલરેડી દાખલો લખી લીધો છે, જેથી કરીને લખવામાં જાજો સમય છે એ જાય નહીં, બરાબર છે. ચાલો, તો મિલકતો છે અને બંને કંપનીની મિલકતો આપણે જોશે, બરાબર, કારણ કે બંને કંપનીની આંતરિક કિંમત પણ મારે જોશે. ચાલો, તો સૌપ્રથમ મારી પાસે છે મિલકતો. મિલકતોમાં કાયમી મિલકતો છે. ચાલો, તો કાયમી મિલકતોમાં જોઈ લઈએ તો રાજા લિમિટેડને ચોપડે દર્શાવેલી કાયમી મિલકતો તેની બજાર કિંમત કરતાં દસ ટકા ઓછી છે, બરાબર. એટલે કે જો હવે થોડુંક આપણે વાંચીએ તો શું કહે છે? તો કે ચોપડે દર્શાવેલી કાયમી મિલકતો બજાર કિંમત કરતાં ઓછી છે, બરાબર છે. બજાર કિંમત કરતાં કેટલી છે? ઓછી છે. એટલે કે આ છે આઠ લાખ દસ હજાર, એ ઓછી છે દસ ટકા, બરાબર છે. તો દાખલા તરીકે મારી પાસે જો બજાર કિંમત છે સો રૂપિયા, બરાબર, અને ચોપડે કિંમત એનાથી દસ ટકા ઓછી એટલે દસ રૂપિયા ઓછી એટલે નેવું રૂપિયા, બરાબર છે. તો નેવું એ મારી પાસે આઠ લાખ ને દસ હજાર રૂપિયા છે, તો સો એ મારી પાસે કેટલા હશે, બરાબર છે. ચલો, તો ત્રિરાશિ હું મૂકી દઉં, આઠ લાખ દસ હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું, તો નવ લાખ રૂપિયા મારી પાસે કાયમી મિલકત રાજા લિમિટેડની આવશે, બરાબર છે. એટલે કે આ દસ ટકા ઓછી હતી તો દસ ટકા વધારે મારે જોઈ છે. તો બજાર કિંમત ધારો કે મારી પાસે સો છે, તો ચોપડે કિંમત મારી પાસે દસ રૂપિયા, બરાબર, દસ ટકા ઓછી માઇનસ કરીએ તો આ ચોપડે કિંમત મારી પાસે આવી જાય. તો નેવું એ મારી પાસે આઠ લાખ દસ હજાર ચોપડે કિંમત છે, તો સો એ કેટલા? તો એ થઈ જશે મારી પાસે નવ લાખ. અને રંક લિમિટેડમાં કાંઈ ચેન્જ છે નહીં, કાયમી મિલકતો જેવી છે એવી ને એવી મેં લખી નાખી ચાર લાખ પચાસ હજાર, બરાબર છે. આગળ વધીએ, પછી છે આપણને રોકાણો. તો રોકાણોમાં જો રાજા લિમિટેડમાં કોઈ પણ જાતના રોકાણો છે એ આપેલા નથી. રાજા લિમિટેડમાં કોઈ પણ જાતના રોકાણો આપેલા નથી, પણ રંક લિમિટેડમાં આપેલા છે સડસઠ પાંચસો. પણ આપણે ચોપડે કિંમત નહીં પણ એની બજાર કિંમત ધ્યાનમાં દેશું, બરાબર છે. તો બજાર કિંમત છે આ, કારણ કે આપણે જ્યારે ખરીદી કરીએ ત્યારે ચોપડે કિંમત કરતાં બજાર કિંમત આપણે બધાની ધ્યાનમાં દેવાની હોય છે. તો પિચોતેર હજાર આપણે ધ્યાનમાં દેશું રોકાણો. પછી છે ચાલુ મિલકતો. તો ચાલુ મિલકતોમાં આપણને એક હવાલો આપ્યો છે કે ચાલુ મિલકતોમાં છાસઠ હજારનો સ્ટોક છે, બરોબર છે. કેટલાનો છે? તો કે છાસઠ હજારનો સ્ટોક છે અને દસ ટકા વધુ કિંમતે આંકવામાં આવેલો છે, બરોબર છે. તો છાસઠ હજારનો મારી પાસે કોઈ સ્ટોક છે, બરોબર છે. હવે આ શું છે? તો કે દસ ટકા વધુ કિંમતે, એટલે કે ધારો કે મારી પાસે જે બજાર કિંમત છે એ સો છે અને ચોપડે કિંમત દસ ટકા વધારે છે, એટલે આનાથી દસ ટકા વધારે એટલે કે દસ રૂપિયા વધારે, એકસો ને દસ. આ શું થઈ ગયું મારી પાસે? ચોપડે કિંમત. તો ચોપડે કિંમત મારી પાસે એકસો દસે અહીંયા આપી છે કેટલી? તો કે છાસઠ હજાર આપણે લેખી લીધી છે. તો છાસઠ હજાર બરાબર. આની શું કીધું છે? છાસઠ હજાર છે, જે દસ ટકા વધારે છે, એટલે આટલી આપણે અહીંયા લખેલી છે, બરોબર છે, ચોપડે. તો આપણે બજાર કિંમત લેવી છે એકસો દસે છાસઠ હજાર, તો બજાર કિંમત સો છે, બરાબર. તો સો એ કેટલા, બરાબર છે. ત્રિરાશિ આપણે મૂકી દઈએ તો છાસઠ હજાર ગુણ્યા સો ભાગ્યા એકસો દસ, તો એ આવશે સાઠ હજાર. તો આ ચોખ્ખી મિલકતોમાં સ્ટોક આપણો કેટલો થઈ ગયો? સાઠ હજાર, બરાબર છે. આ સ્ટોક કેટલો થઈ ગયો? સાઠ હજાર. હવે તફાવત કેટલો છે? તો કે છાસઠ હજાર મેં ગણ્યો હતો, બરાબર. ચાલુ મિલકતો લખેલી છે ને, એમાં છાસઠ હજારનો સ્ટોક છે, બે લાખ સોળ હજાર છે, એમાં છાસઠ હજારનો સ્ટોક છે, પણ ખરેખર છાસઠ હજારનો આ મારે ગણવાનો નથી, મારે કેટલાનો ગણવાનો છે? છ હજારનો. તો તફાવત કેટલો છે? છ હજારનો. તો છ હજાર વધારે છે કે ઓછા છે? તો કે છ હજાર મારે કાઢવા પડે, બરાબર. છાસઠ હજાર લઈ લખેલો છે પણ સાઠ હજાર જ કરવાનો છે. તો તમે એમ કરો તો પણ ચાલે કે ભાઈ બે લાખ સોળ હજાર છે એમાંથી છાસઠ હજાર કાઢી નાખો, બરાબર, અને સાઠ હજાર એડ કરી નાખો, અને તમે ડાયરેક્ટ છ હજાર છે એ તમે કાઢી નાખો, એટલે સ્ટોક થઈ જશે તમારો બે લાખ ને દસ હજાર, બરાબર છે. ડાયરેક્ટ તમારે જે તફાવત છે એ જ તમે કાઢી નાખો તો તમારો સ્ટોક થઈ જશે બે લાખ ને દસ હજાર, બરાબર છે. એ પણ તમારે રંક લિમિટેડમાં કરવાનું છે, રાજા લિમિટેડમાં જેમ છે એમ જ રાખવાનું છે. ચાલો, તો બે લાખ દસ હજાર આ થઈ ગયું, બરાબર છે. હવે આ વસ્તુ થઈ ગઈ મિલકતોની દેવામાં. તો કે દેવામાં કોઈ પણ જાતનો ચેન્જ નથી, બરાબર છે. દેવામાં શું છે? તો કે દેવામાં કોઈ પણ જાતનો ચેન્જ નથી. તો દેવામાં શું શું આવશે? તો કે દેવામાં ડિબેન્ચર્સ છે અને લેણદારો છે, તો આ બે જ વસ્તુ આવશે, બરોબર છે. તો દસ ટકાના ડિબેન્ચર્સ જે છે એ જ કિંમતે, બરોબર, બે લાખ પચીસ હજાર અને એક લાખ પચાસ હજાર, અને લેણદારો બે લાખ પચીસ હજાર અને બે લાખ પચીસ હજાર બેમાં, બરોબર છે. દેવામાં કોઈ પણ જાતનો ચેન્જ નથી. તો દેવા અને મિલકતો બેનું ટોટલ આપણે કરી નાખીએ તો દેવા મિલકતો થઈ જશે અગિયાર લાખ સિત્તેર હજાર અને આનો થઈ જશે સાત લાખ પાંત્રીસ હજાર, અને દેવામાં આના થઈ જશે ચાર લાખ પચાસ હજાર, ત્રણ લાખ પિચોતેર હજાર. તફાવત આપણે લઈ લેશું, ચોખ્ખી મિલકતો આપણને મળી જશે સાત લાખ વીસ હજાર અને ત્રણ લાખ સાઠ હજાર, બરોબર છે. હવે આપણે જે શીખવાનું છે એ છે, અત્યાર સુધી તો આપણે જે આવતું એ જ કર્યું છે, બરોબર છે. શેરની આંતરિક કિંમત, બરોબર. તો શેરની આંતરિક કિંમત આપણે લેવાની છે, તો એની ફોર્મ્યુલા આપણને ખબર હોવી જોઈએ, ચોખ્ખી મિલકતોના છેદમાં ઇક્વિટી શેર, બરોબર છે. રાજા લિમિટેડ માટે આપણી પાસે ચોખ્ખી મિલકતો આવી હતી સાત લાખ વીસ હજાર અને રંક લિમિટેડ માટે ત્રણ લાખ સાઠ હજાર. ઇક્વિટી શેરની સંખ્યાની વાત કરી લઈએ તો રાજા લિમિટેડ પાસે કેટલા છે? તો કે છ લાખ શેર છે અને દરેક રૂપિયા સોનો પૂર્ણ ભરપાઈ છે, બરોબર છે. તો છ લાખના ટોટલ શેર છે એના ભાગ્યા દસ સો કરીએ આપણે એટલે છ હજાર શેર છે એ રાજા લિમિટેડ પાસે છે, તો એને ભાગ્યા શેરની સંખ્યા છ હજાર, તો એની આંતરિક કિંમત થઈ જશે સાત લાખ વીસ હજાર ભાગ્યા છ હજાર એટલે એકસો ને વીસ, બરોબર. આ શું થઈ જશે એની આંતરિક કિંમત શેરની. હવે રંક લિમિટેડની વાત કરી લઈએ તો રંક લિમિટેડ પાસે કેટલા છે? તો કે સોનો શેર છે પચાસ રૂપિયા લેખે ભરપાઈ છે, ચાર લાખ પચાસ હજાર ભાગ્યા પચાસ ભરપાઈ છે એટલે ભાગ્યા પચાસ કરશું એટલે નવ હજાર ઇક્વિટી શેર થશે એના, બરાબર છે. તો નવ હજાર ઇક્વિટી શેર રંક લિમિટેડના છે, તો ડિવાઈડ આપણે નવ હજાર કરશું તો ત્રણ લાખ સાઠ હજાર ભાગ્યા નવ હજાર, તો ચાલીસ રૂપિયા એની આંતરિક કિંમત થઈ જશે રંક લિમિટેડની, બરાબર છે. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આ જે બે આંતરિક કિંમત છે ને એની ઉપરથી ખરીદ કિંમત શોધવાની છે. કઈ રીતે? તો કે હવે જો એને શું કીધું છે, ખરીદ કિંમતે રંક લિમિટેડ, રંક લિમિટેડ કોણ છે? તો કે રંક લિમિટેડ વેચનાર છે, નાની કંપની છે. નાની કંપનીના દસ ઇક્વિટી શેરે મોટી કંપનીના ત્રણ ઇક્વિટી શેર આપવાના છે, બરોબર. એટલે કે રાજા લિમિટેડના ત્રણ ઇક્વિટી શેર અને રંક લિમિટેડના દસ. જ્યારે અહીંયા આપણે જોઈ લઈએ તો કે દસ શેરે ત્રણ શેર, બરોબર. એટલે કે હવે જો આંતરિક કિંમતની ગણતરી કરીએ તો રાજા લિમિટેડના અથવા તો રંક લિમિટેડના કોઈ પણ તમે શરૂઆતના લઈ શકો, આપણે રંક લિમિટેડના લઈ લઈએ, બરોબર છે. રંક લિમિટેડના દસ શેર, બરોબર, રંક લિમિટેડના કેટલા છે? દસ શેર. જો એની આંતરિક કિંમત નક્કી કરીએ આપણે તો દસ ઇક્વિટી શેરના ચાલીસ રૂપિયા લેખે ચારસો રૂપિયા એના આંતરિક કિંમત થાય, બરોબર છે. દસ ઇક્વિટી શેરની આંતરિક કિંમત ચારસો રૂપિયા થાય. અને એવી જ રીતે રાજા લિમિટેડ જે મોટી કંપની છે, મોટી કંપનીના એકસો વીસ રૂપિયા લેખે ત્રણ ઇક્વિટી શેર, બરોબર, કારણ કે એને દસે ત્રણ જ આપવાના છે એટલે રાજા લિમિટેડના ત્રણ ઇક્વિટી શેર, પણ એની આંતરિક કિંમત એકસો વીસ છે, તો બાર તેરી છત્રીસ, ત્રણસો ને સાઠ એ એની આંતરિક કિંમત થાય શેરની, ત્રણ શેરની આંતરિક કિંમત ત્રણસો સાઠ અને આના દસ શેરની આંતરિક કિંમત ચારસો રૂપિયા. તો હવે આપણે થોડોક તફાવત જોઈએ, બરોબર, કે જુઓ હવે અહીંયા ચારસો રૂપિયા છે પણ આની આંતરિક કિંમત જે રાજા લિમિટેડ એટલે કે જે મોટી કંપની છે એની ત્રણસો સાઠ જ થાય છે, એટલે તફાવત કેટલો ઉદ્ભવે? ચાર ચાલીસ રૂપિયા. તો ચાલીસ રૂપિયા એને રોકડ આપવી પડશે, દસ શેરે ચાલીસ રૂપિયા રોકડ પણ આપવી પડશે, બરોબર છે. રોકડ કેટલી આપવી પડશે? તો કે જેટલો તફાવત ઉદ્ભવ્યો છે એટલો, બરોબર છે.
કદાચ તફાવત ના ઉદ્ભવે તો રોકડ આપવાનો કોઈ પ્રશ્ન થતો નથી, પણ જો તફાવત આવે તો તો એટલું ને એટલા એ શેરે આપણે છે એ પૈસા રોકડા પણ આપવા પડશે. દસ શેર શેર દીઠ ચાલીસ રૂપિયા રોકડ પણ આપવી પડશે. બરોબર છે, આ ખબર પડી? તો હવે આપણે આંતરિક કિંમતની નક્કી કરી લઈએ. બરોબર, હવે આપણે ખરીદ કિંમત જોઈ લઈએ. તો કે દસ શેરે ત્રણ શેર, તો આપણી પાસે રંક લિમિટેડના કેટલા ઇક્વિટી શેર છે? તો કે નવ હજાર. તો રંક લિમિટેડના દસ શેરે ત્રણ શેર હોય તો નવ હજાર ઇક્વિટી શેર છે કેના? રંક લિમિટેડના, તો એને કેટલા મળશે? બરોબર છે, રંક લિમિટેડ કોણ છે? તો કે વેચનાર છે, નાની કંપની છે, તો એને બે હજાર સાતસો શેર મળશે કોના? તો કે રાજા લિમિટેડના. બરોબર છે, રાજા લિમિટેડના કેટલા? બે હજાર સાતસો ઇક્વિટી શેર. બરોબર છે, કેના કઈ કિંમતે? તો કે આંતરિક કિંમતે. કેની? તો કે રાજા લિમિટેડની. રાજા લિમિટેડની આંતરિક કિંમત કેટલી છે? એકસો ને વીસ રૂપિયા લેખે, એટલે કે બે હજાર સાતસો શેર એકસો ને વીસ રૂપિયા લેખે કોને મળશે? તો કે આપણા રંક લિમિટેડને મળશે ખરીદ કિંમત પેટે. એટલે બે હજાર સાતસો શેર એકસો વીસ રૂપિયા લેખે ત્રણ લાખ ચોવીસ હજાર થશે. બરોબર છે, કુલ. પણ હવે જો આમાં એકસો વીસ રૂપિયા છે, પણ આપણી પાસે એટલે કે જે રાજા લિમિટેડ છે એની પાસે ભરપાઈ કિંમત કેટલી છે? તો કે ભરપાઈ કિંમત એની પાસે પૂરા સોનો પૂરા ભરપાઈ, એટલે કે સો રૂપિયાનો જ શેર છે, પણ આપણે કેટલા રૂપિયા લેખે આપે છે? એકસો વીસ રૂપિયા લેખે. તો જે વીસ રૂપિયા વધ્યા ને, વીસ રૂપિયા પ્રીમિયમ થાય. વીસ રૂપિયા શું થાય? પ્રીમિયમ થાય. બરાબર, એટલે કે એ એકસો વીસ રૂપિયા લેખે બે હજાર સાતસો ઇક્વિટી શેર સો રૂપિયા લેખે શેર મૂડી ભરપાઈ કિંમત લેખે. બરાબર, એટલે કે સો રૂપિયા ભરપાઈ છે એટલે સો રૂપિયા લેખે એ ઇક્વિટી શેર આપશે, અને બે હજાર સાતસો વીસ રૂપિયા લેખે એ શું આપશે? પ્રીમિયમ આપશે. તો એ ચોપન હજાર પ્રીમિયમ અને બે લાખ સિત્તેર હજાર આપણી પાસે ભરપાઈ કિંમત લેખે ઇક્વિટી શેર મૂડી અને ચોપન હજાર પ્રીમિયમ. ટોટલ આપણી પાસે ત્રણ લાખ ચોવીસ હજાર એ થશે. પછી આપણે રોકડની વાત કરી હતી કે ભાઈ જે છે એ આંતરિક કિંમતમાં તફાવત ઉદ્ભવે છે બંનેમાં, બરોબર છે. એટલે જે વધારાનો તફાવત છે ચાલીસ રૂપિયા એ આપણને મળશે. શું મળશે? રોકડ. તો કે ચાલીસ રૂપિયા રોકડ છે દસ શેરે, બરોબર છે. દસ શેરે ચાલીસ રૂપિયા થાય તો રંક લિમિટેડ પાસે કેટલા શેર છે? તો કે નવ હજાર શેર છે. પાછળ વાત થઈ ગઈ આપણે. તો નવ હજાર શેરે કેટલા? તો ચાલીસ, નવ હજાર ગુણ્યા ચાલીસ ભાગ્યા દસ, એટલે છત્રીસ હજાર મારી પાસે શું થશે? રોકડ થશે. છત્રીસ હજાર શું થશે? રોકડ થશે. તો મારી પાસે ખરીદ કિંમત કઈ રીતે આવે? તો કે ઇક્વિટી શેર મૂડી ભરપાઈ કિંમતે પછી પ્રીમિયમ વીસ રૂપિયા લેખે અને બાકીની છત્રીસ હજાર રોકડ. તો ટોટલ હું જો કરી લઉં તો બે લાખ સિત્તેર હજાર, ચોપન હજાર અને છત્રીસ હજાર, ટોટલ ત્રણ લાખ સાઠ હજાર મારી પાસે શું આવી જશે? ખરીદ કિંમત. શું શું આવી જશે? ખરીદ કિંમત. બરાબર છે, કમ્પ્લીટ થઈ ગયું. બરાબર, છતાં કાંઈ ના સમજાય તો તમે મને પૂછી લેજો. બરાબર છે, આ થઈ ગઈ આપણી ખરીદ કિંમત. હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે કાંઈ નહીં સર, બાકીનું મોટા ભાગનું કામ થઈ ગયું છે, ખરીદ કિંમત આપણને મળી ગઈ. હવે આપણે જે છે એ માત્ર જરૂરી ખાતા અને આમ નોંધ તૈયાર કરવાની છે. ચાલો, તો પહેલાં આપણે આમ નોંધ તૈયાર કરી લઈ, પછી આપણે જરૂરી ખાતા ઉપર જઈએ. હવે કોના ચોપડે આમ નોંધ છે? તો કે રાજા લિમિટેડ. રાજા લિમિટેડના ચોપડે આમ નોંધ છે. રાજા લિમિટેડ કોણ છે? તો કે રાજા લિમિટેડ આપણો ખરીદનાર મોટી કંપની છે. બરોબર, તો ચાલો, તો સૌ પ્રથમ મોટી કંપની છે એટલે ત્રણ આમ નોંધ થશે. બરોબર છે, કઈ કઈ? તો કે પહેલાં તો એ ધંધાની ખરીદી કરશે, બરોબર, એની નોંધ કરશે. પછી બીજા નંબરમાં એ મિલકતો અને દેવા લઈ જશે, બરોબર, અને ત્રીજા નંબરમાં એ ખરીદ કિંમતની ચૂકવણી કરશે. જો વધારે કોઈ નોંધ હોય તો આપણે કરશું, પણ મોસ્ટ ઓફ આ ત્રણ નોંધ થાય છે. તો પહેલી નોંધ આપણે કરશું રંક લિમિટેડના ધંધાની ખરીદી અંગેની નોંધ. તો શું થશે? તો કે ખરીદ ખાતે ઉધાર, ખરીદ કિંમત અને તે રંક લિમિટેડના લિક્વિડેટર ખાતે. બરોબર, આપણે લિક્વિડેટર ખાતે લઈ જશું બધી રકમ. કેટલી છે? તો કે ખરીદ કિંમત આપણી કેટલી આવી હતી? તો કે ત્રણ લાખ ને સાઠ હજાર આપણી ખરીદ કિંમત આવી હતી, તો ત્રણ લાખ સાઠ હજાર. પછી મિલકતો અને દેવા આપણે લઈ લેશું. બરોબર, હવે આમાં તો સરભર જ થશે, બરોબર, કારણ કે આપણે આંતરિક કિંમતે બધું લીધું છે એટલે કાંઈ મૂડી અનામત કે પાઘડી કાંઈ નહીં આવે. બરોબર, તો આપણે જે જે મિલકતો જે જે કિંમતે લીધી છે એ આપણે લઈ લેશું. બરોબર, તો કાયમી મિલકતો ખાતે ઉધાર કોના? તો કે રંક લિમિટેડના કેટલા છે? તો કે ચાર લાખ પચાસ હજાર. રોકાણો ખાતે ઉધાર પિચોતેર હજાર બજાર કિંમતે, બરાબર, આપણે વાત થઈ ગઈ. અને ચાલુ મિલકતો ખાતે ઉધાર કેટલા? તો કે બે લાખ દસ હજાર. સ્ટોકનો હવાલો નાખી અને બે લાખ દસ હજાર આવ્યા આપણા. અને તે કોના ખાતે? તો કે તે બધા દેવા ખાતે. શું શું છે? તો કે દસ ટકાના ડિબેન્ચર્સ છે એક લાખ પચાસ હજારના, તે લેણદારો ખાતે બે લાખ પચીસ હજાર અને રંક લિમિટેડના લિક્વિડેટર ખાતે ખરીદ કિંમત ત્રણ લાખ સાઠ હજાર. બરોબર, પછી આપણે જો કરશું તો બધી વસ્તુ સરભર જ થશે. બે લાખ દસ હજાર એટલે સાત લાખ પાંત્રીસ હજાર અને ત્રણ લાખ સાઠ હજાર એટલે સાત લાખ પાંત્રીસ હજાર. એટલે આપણું કામ છે સરભર છે, બરોબર છે, ક્યાંય પ્રશ્ન થશે નહીં. લિક્વિડેટર ખાતે ખરીદ કિંમત અને પછી આપણે ચૂકવણી કરશું. બરોબર છે, રંક લિમિટેડના લિક્વિડેટરને ખરીદ કિંમત પેટે શેર મૂડી અને રોકડની ચૂકવણી કરતા. બરોબર, તો રંક લિમિટેડના લિક્વિડેટર ખાતે જમા કર્યું હતું એ આપણે કરી નાખશું ઉધાર. રંક લિમિટેડના લિક્વિડેટર ખાતે ઉધાર, તે કેના ખાતે? તો કે ઇક્વિટી શેર મૂડી ખાતે. બરોબર, ઇક્વિટી શેર મૂડી આપણે કેટલી આપતા હતા એને? તો કે આપણે ખરીદ કિંમત ક્યાં ગઈ? અહીંયા પાછળ છે. ઇક્વિટી શેર મૂડી બે લાખ સિત્તેર હજારની સો રૂપિયા લેખે ભરપાઈ કિંમત હતી બે લાખ સિત્તેર.
તે શેર મૂડી શેર પ્રીમિયમ ખાતે લખી શકો અથવા તો રોકડ જે તમે લ્યો એ શેર પ્રીમિયમ ખાતે ચોપન હજાર અને તે રોકડ અથવા તો બેંક ખાતે છત્રીસ હજાર, બરોબર છે. તો આવી રીતે આપણે એને ખરીદ કિંમતની ચૂકવણી કરી દઈશું. ચાલો, તો આમ નોંધનું કામ થઈ ગયું. આમ નોંધમાં ત્રણ જ આમ નોંધ આવશે, જાજુ કાંઈ આવશે નહીં. હવે આપણે વાત કરી લઈએ જરૂરી ખાતાઓની. તો જરૂરી ખાતામાં આપણે પાંચ ખાતા ઓલરેડી બનાવીએ છીએ, બરોબર. દરેક વખતે બના બનાવતા આવ્યા છીએ. માલ મિલકત નિકાલ ખાતું, ખરીદનાર કંપનીનું ખાતું, બરાબર, એટલે કે મોટી કંપનીનું ખાતું, રાજા લિમિટેડનું ખાતું, રાજા લિમિટેડના ઇક્વિટી શેરનું ખાતું, રોકડ ખાતું અને ઇક્વિટી શેર હોલ્ડરોનું ખાતું, એટલે કે કેના ઇક્વિટી શેર હોલ્ડર, તો કે રંક લિમિટેડના ઇક્વિટી શેર હોલ્ડરનું ખાતું. ચાલો, હવે શરૂઆતમાં આપણે જે માલ મિલકત આ કોના ખાતે છે, તો કે રંક લિમિટેડ, જે નાની કંપની અથવા તો વેચનાર કંપની છે એ કંપનીના ચોપડામાં, બરોબર છે. તો પહેલાં તો આપણે જે જે મિલકતો છે, બરોબર, એ આપણે ચોપડા કિંમતે જ આપણે એને માંડી વાળવાની થશે. તો પહેલાં આપણે કાયમી મિલકતો જે ચોપડા કિંમત છે એ જ કિંમતે આપણે એને માંડી વાળશું, એટલે ચાર લાખ પચાસ હજાર કાયમી મિલકતો ચાર લાખ પચાસ હજાર છે. પછી રોકાણો એ પણ આપણે ચોપડા કિંમતે જ માંડી વાળશું, બરાબર. માલ માલ મિલકત નિકાલ ખાતે રોકાણો ખાતે સડસઠ પાંચસો, બરાબર છે. પછી ચાલુ મિલકતો છે એ પણ ચોપડા કિંમતે બે લાખ સોળ હજાર જ માંડી વાળશું. આ સિવાય પ્રાથમિક ખર્ચ અને નફા નુકસાન ખાતું, પ્રાથમિક ખર્ચ આપણી અવાસ્તવિક મિલકત છે, નફા નુકસાન ખાતું નફો છે જે આપણા શેર હોલ્ડરો લઈ જશે, બરોબર છે. એ આપણે લાસ્ટમાં એ બેનું આપણે કામ કરશું, બરોબર છે. જ્યારે શેર શેર હોલ્ડરના ચોપડામાં આપણે શેર હોલ્ડરના ખાતામાં જ્યારે નોંધ કરશું ત્યારે એ વસ્તુ લેશું, બરાબર, અત્યારે લેશું નહીં. અથવા તો અત્યારે તમે સાથે સાથે નોંધ કરતા હો તો આપણે કરી નાખીએ કે પ્રાથમિક ખર્ચ છે, બરોબર છે, સોળ પાંચસો એ આપણા શેર હોલ્ડરો લઈ જશે, એટલે પ્રાથમિક ખર્ચ ખાતે ઉધાર, એટલે કે ઇક્વિટી શેર હોલ્ડર ખાતે ઉધાર, બરાબર. પ્રાથમિક ખર્ચ લઈ જશે, ઉધાર છે જમા થઈ જશે, બરાબર. એ સોળ પાંચસો કોણ લઈ જશે? Equity share holder. અને જે નફો છે અથવા તો ખોટ છે એ પણ શેર હોલ્ડર લઈ જશે, બરાબર. એટલે કે નફા નુકસાન ખાતું પણ શેર હોલ્ડરના ખાતે હાયલું જશે, એટલે એક જાતની ખોટ છે એ પણ એ લઈ જશે, બરાબર છે. ચાલો, પછી દેવા બાજુ આવી જાય તો દેવા બાજુ સામાન્ય અનામત સૌપ્રથમ છે, તો સામાન્ય અનામત આપણે પિચોતેર હજાર એને આપણે લાસ્ટમાં રાખીએ, બરાબર છે. દસ ટકાના ડિબેન્ચર એ પણ આપણે ચોપડે કિંમતે જ એને નિકાલ કરવાનો છે. પછી લેણદારો છે બે લાખ પચીસ હજાર, એનો પણ ચોપડે કિંમતે નિકાલ કરવાનો છે. અને જે ખરીદ કિંમત છે એ આપણે રાજા લિમિટેડના ખાતે લઈ જઈશું ત્રણ લાખ ને સાઠ હજાર, બરાબર. એટલે કે જે મિલકતો અને દેવા આપણે જે નિકાલ કરવાનો છે એ આપણે આપી દીધા. રાજા લિમિટેડના ચોપડે આપણે શું આપશું? તો કે રાજા લિમિટેડ ખાતે ત્રણ લાખ સાઠ હજાર જે આપણી ખરીદ કિંમત છે એ આપણે આપી દઈશું ત્રણ લાખ સાઠ હજાર.
ખાતું બંધ કરશું એટલે આપણી પાસે નફો આવશે શેર હોલ્ડરો ખાતે પંદરસો રૂપિયા, બરાબર. એને આપણે શેર હોલ્ડરો ખાતે લઈ જઈશું તો અહીં લખશું આપણે માલ મિલકત નિકાલ ખાતે નફો પંદરસો રૂપિયા શેર હોલ્ડરના ખાતામાં, બરાબર છે. હવે આપણે કાંઈ નથી કરવાનું. હવે આપણે જે રાજા લિમિટેડના ખાતે અહીં લખ્યું છે તો એની આપણે રાજા લિમિટેડનું ખાતું બનાવીએ છીએ તો એની ક્રોસ એન્ટ્રી આપણે અહીં લખી નાખશું માલ મિલકત નિકાલ ખાતે ખરીદ કિંમત કેટલી, તો કે ત્રણ લાખ સાઠ હજાર. અને એની સામે આપણે એની સામે સાથે શું શું આપીએ છીએ તો કે રાજા લિમિટેડના ઇક્વિટી શેર ખાતે, બરોબર છે. એટલે કે આપણે એને ખરીદ કિંમતમાં ત્રણ વસ્તુ આપીએ છીએ, ઇક્વિટી શેર મૂડી, રોકડ અને શેર પ્રીમિયમ. તો આ ત્રણેય વસ્તુની નોંધ થશે. ઇક્વિટી શેર મૂડી બે લાખ સિત્તેર હજારની, રોકડ કેટલાની, તો કે છત્રીસ હજારની અને શેર પ્રીમિયમ છે એ ચોપન હજારનું, બરાબર છે. તો એ ત્રણે ત્રણ વસ્તુ આપણે અહીં આપી દીધી સામે અને ખાતું થઈ જશે સરભર. પછી આ બધાની ક્રોસ એન્ટ્રી આપણે આપવાની છે. તો પહેલાં આપણે ઇક્વિટી શેર મૂડી ખાતે રાજા લિમિટેડના, તો અહીંયા આપણે રાજા લિમિટેડના ઇક્વિટી શેરનું ખાતું બનાવીએ છીએ. તો અહીંયા આપણે પ્રીમિયમ સહિતની રકમ જ લઈ જઈશું, બરાબર છે. તો ઇક્વિટી શેર મૂડી અને શેર પ્રીમિયમ આ બંનેની રકમ આપણે રાજા લિમિટેડના ઇક્વિટી શેર ખાતે લઈ જઈશું. તો રાજા લિમિટેડ ખાતે, બરાબર, જે અહીંયા આપણે રાજા લિમિટેડ ખાતું છે, અહીંયા શેરનું ખાતું છે, તો અહીંયા આપણે પ્રીમિયમ સહિતની રકમ લઈ જઈશું અને આ રકમ બંધ કરી અને આપણે ક્યાં લઈ જઈશું તો કે શેર હોલ્ડર કોના, તો કે ઇક્વિટી શેર હોલ્ડર જે રંક લિમિટેડનું છે, રંક લિમિટેડના ઇક્વિટી શેર હોલ્ડર ખાતે ત્રણ લાખ ચોવીસ હજાર પ્રીમિયમ સહિતની રકમ આપણે લઈ જઈશું અને એની ક્રોસ એન્ટ્રી શેર હોલ્ડરના ખાતામાં રાજા લિમિટેડના ઇક્વિટી શેર, બરોબર છે, ત્રણ લાખ ચોવીસ હજાર જે પ્રીમિયમ સહિત રકમ છે એ આપણે લઈ જઈશું. પછી આ બેની ક્રોસ એન્ટ્રી થઈ ગઈ. પછી રોકડની ક્રોસ એન્ટ્રી આપણે કરીએ તો છત્રીસ હજાર રોકડ ખાતે, તો રોકડ ખાતામાં ઉધાર બાજુ કોના ખાતે, તો કે રાજા લિમિટેડ ખાતે. તો અહીં લખશું આપણે રાજા લિમિટેડ ખાતે છત્રીસ હજાર અને એને બંધ કરી અને આ છત્રીસ હજાર એ કોણ લઈ જશે, ઇક્વિટી શેર હોલ્ડર કોના, તો કે રંક લિમિટેડના, બરોબર. તો રંક લિમિટેડના ઇક્વિટી શેર હોલ્ડર ખાતે, તો અહીંયા આપણે લખી નાખશું રોકડ ખાતે કેટલા, છત્રીસ હજાર, બરોબર છે. ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે. હવે આપણે શું કરવાનું છે તો કે બધી એક બે ત્રણ અને ચાર, બરોબર, એટલે કે આ પહેલું ખાતું, બીજું, ત્રીજું, ચોથું, ચાર ખાતા કમ્પ્લીટ થઈ ગયા. પાંચમું ખાતું આપણે કમ્પ્લીટ કરવાનું છે, બરોબર છે. તો હવે આપણે જોઈ શું શું ઘટે છે. તો હવે આપણે જે રંક લિમિટેડ છે, હવે આપણે બે વસ્તુ છે, પ્રાથમિક ખર્ચ અને નફા નુકસાન ખાતું. તો અહીંયા આપણે પ્રાથમિક ખર્ચ, બરોબર, જે સોળ પાંચસો છે એ પણ આપણે લઈ લેશું, બરોબર. શેર હોલ્ડરના ખાતામાં ઉધાર બાજુ, સર ઉધાર બાજુ શું કામ, તો કે પ્રાથમિક ખર્ચ મિલકત છે, બરોબર. આપણે મિલકતને હવે જે અવાસ્તવિક મિલકત છે હવે શેર હોલ્ડરો લઈ જશે, બરોબર, એટલે કે સોળ પાંચસો શેર હોલ્ડરના ખાતે ઉધાર, બરોબર છે. તો પ્રાથમિક ખર્ચ ખાતે સોળ પાંચસો આપણે ઉધાર બાજુ આપી દઈશું. અને જે નફા નુકસાન ખાતું છે આ પણ ખોટ બતાવે છે, એ પણ શેર હોલ્ડરો લઈ જશે પિચોતેર હજાર રૂપિયા, બરાબર છે. તો નફા નુકસાન ખાતું પ્રાથમિક ખર્ચ શેર હોલ્ડરના ખાતે ઉધાર. પછી આ સિવાય આપણે શું કરવાનું છે? તો કે હજી ઇક્વિટી શેર મૂડી બાકી છે, બરાબર છે. તો ઇક્વિટી શેર મૂડી કેટલી છે? તો કે ચાર લાખ ને પચાસ હજાર પચાસ રૂપિયા લેખે જે ભરપાઈ થયેલી છે એ, તો ચાર લાખ પચાસ હજાર આપણે અહીંયા આપી દીધી, બરાબર છે. ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે આપણે શેર હોલ્ડરનું ખાતું છે એ બંધ કરવાનું થશે. તો શેર હોલ્ડરનું ખાતું બંધ કરી નાખીએ તો ત્રણ લાખ ચોવીસ હજાર પ્લસ છત્રીસ હજાર પ્લસ પિચોતેર હજાર પ્લસ સોળ પાંચસો, તો એ થશે ચાર લાખ એકાવન પાંચસો અને આ પણ ચાર લાખ પચાસ પ્લસ એક પાંચસો એટલે ચાર લાખ એકાવન પાંચસો. તો આ થઈ ગયો આપણો બે હજાર ને ત્રેવીસમાં પૂછાયેલો દાખલો, બરાબર છે. તો તમને કાંઈ પણ જાતનું ડાઉટ રહી જાય તો મને પૂછી લેજો, અને જો વિડીયો ગમે તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.